સુરત જિલ્લામાં વરસાદથી જળતાંડવ. ખાડીના પાણી સુરત શહેરમાં ફરી વળ્યા છે. પલસાણા, ઓલપાડ, બારડોલી બધે જ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ક્યાંક હાઈવેમાં પાણી ગરકાવ થયો તો ક્યાંક નદીઓના પાણી ગામોમાં ફરી વળ્યા છે. બલેશ્વર ગામ તો 2 દિવસથી સતત બેટમાં ફેરવાયેલું છે. ભૂખી નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળ્યું તો બારડોલીમાંથી પસાર થતી મીઢોળા નદી પણ ગાંડી તૂર બની છે. કીમ માંડવી વચ્ચેનો રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો છે. દક્ષિણ ગુજરાતમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો, સુરત જિલ્લાના અલગ અલગ ગામના દ્રશ્યો કે જ્યાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં મેઘ મંડાણ થયા છે અને આ પ્રકારના દ્રશ્યો સર્જાણા છે.